આંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળા 2025માં આયોજિત અદ્વિતીય ડ્રોન શો દ્વારા આકાશમાં ઉજવાયો શ્રદ્ધા અને એકતાનો અદ્ભુત દ્રશ્ય. હજારો ભક્તો, અધિકારીઓ અને આ બહુમૂલ્ય પ્રસંગે ઉપસ્થિત માનનીય કલેક્ટરશ્રીની સાથે શ્રદ્ધાળુઓ દ્વારા માણવામાં આવ્યો. આ કાર્યક્રમે પરંપરા અને ટેકનોલોજીનો સુંદર સંયોજન પ્રદર્શિત કર્યો, જે ભક્તિ અને આધુનિકતા વચ્ચેનો સહયોગ પ્રતિબિંબિત કરે છે. એ સમયે આકાશમાં રંગીન પ્રસ્તુતિઓ અને આધુનિક લાઇટિંગ સાથે આ પવિત્ર પ્રસંગને અનોખી શાંતિ અને ઉત્સાહથી ઉજવવામાં આવ્યું.